પોલીસ સતત તણાવમાં અને સ્ટ્રેસમાં રહેતી હોય છે, તો એ પોલીસનો તણાવ દૂર કરવા અને સ્ટ્રેસ દૂર કરી અને એમનામાં એક નવી સ્ફૂર્ણા પ્રેરવા માટેના એક પ્રયાસના ભાગરૂપે અ, પોલીસ અધિક્ષક શ્રી જીજી સવાણ અ, જસાણી સાહેબની સૂચના અને માર્ગદર્શન આધારે આજે અ, આણંદ જિલ્લા હેડક્વાર્ટર ખાતે જિલ્લાના પોલીસ અધિકારી અને કર્મચારીઓ વચ્ચે રસ્સા ખેંચનું અ, ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ડિવિઝનમાંથી એક એક ટીમ હતી, એક હેડક્વાર્ટરની અને એક બ્રાન્ચની ટીમ, એમ અ, પુરુષ અને મહિલા વિભાગ અને પછી અધિકારીઓની પણ અલગ ટીમ બનાવી અને સમગ્ર રસ્સા ખેંચ ટુર્નામેન્ટ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં મહિલા પોલીસ અધિકારી કર્મચારીઓમાં તમામ મહિલા અને પુરુષ તેમજ તમામ સુપિરિયર અધિકારીઓએ પણ આ ટુર્નામેન્ટમાં ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો અને જે સારું પરફોર્મન્સ કર્યું છે એ જીત્યા છે. એનો ઉદ્દેશ એ જ છે કે તમે આ જ રીતે તમારી ફિટનેસ જાળવી રાખો અને રોગોથી મુક્ત રહો અને તમારું કોન્સન્ટ્રેશન વધે, તમારું શારીરિક સ્વાસ્થ્ય સારું રહે અને એ જ એના આધારે તમે ડિપાર્ટમેન્ટમાં ખૂબ સારું પરફોર્મન્સ કરી શકો, એ શુભ હેતુથી આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું હતું અને જે ખૂબ જ સક્સેસફુલ પૂર્ણ થયેલ છે. એ એ બદલ હું અ, જિલ્લા પોલીસ પરિવાર વતી તમામ અધિકારી કર્મચારીઓનો આભાર માનું છું.